સુરત શહેરના ડુમસ રોડ ઉપર આવેલા V.R મોલમાં ફરી એક વખત ઈમેલ દ્વારા બૉમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. ધમકીભર્યો મેલ આવવાની સાથે જ મોલના સંચાલકોએ સુરત પોલીસનો સંપર્ક કર્યો હતો. રક્ષાબંધનનો તહેવાર ચાલી રહ્યો હોવાથી મોટી સંખ્યામાં લોકો મોલમાં હોવાના કારણે સુરતની એસઓજી, પીસીબી અને સ્થાનિક ઉમરા પોલીસ તાત્કાલિક મોલ ખાતે દોડી ગઈ હતી અને મોલને તાત્કાલિક ખાલી કરાવી નાખી તેની તપાસ શરૂ કરી હતી. રક્ષાબંધનનો તહેવાર હોવાથી લોકો પરિવાર સાથે સુરતના ડુમસ રોડ ઉપર આવેલા V.R મોલમાં ફરવા નીકળ્યા હતા. આ સમયે V.R મોલમાં એક મેલ આવ્યો હતો અને મોલને ઉડી દેવાની ધમકી આપી હતી. અગાઉ પણ આ પ્રકારની ધમકી મળી હતી, ત્યારે મોલના સંચાલકો તાત્કાલિક એક્શન મોડમાં આવ્યા હતા અને સુરત પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને લઈને સુરતની એસઓજી પોલીસ, પીસીબી પોલીસ અને સ્થાનિક ઉમરા પોલીસનો કાફલો ઉચ્ચ અધિકારીઓ સાથે ઘટના સ્થળે દોડી ગયો હતો.
કઈ પ્રકારની ઘટના છે?
V.R મોલમાં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા, જેમાં 74 લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા, એ પ્રકારનો ઈમેલ છે. સાયબર ક્રાઇમ દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે એ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે. મોલમાં અત્યારે લોકલ પોલીસ, ડિવિઝનની પોલીસ, એસઓજી ક્રાઇમ અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે. અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા, આમાં એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું, એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં ચકાસણીની કામગીરી ચાલુ છે, બીજી કોઈ ખોટી અફવાથી એમાં ટેન્શન ક્રિએટ ના કરે.
સાહેબ, શું લાગે છે, મેલમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી બ્લાસ્ટ થશે.
સાહેબ, આવા મેલ છે તહેવાર નિમિત્તે જ કરવામાં આવતા હોય છે, નજીક તહેવાર હોય, ગયા વખતે પણ તહેવાર હતો ને આ વખતે પણ તહેવાર છે, કોઈ શું લાગે, કોઈ ટીકર આવું કરી દીધું છે?
એવું બની શકે છે. એ બાબતે ચકાસણી સાયબર ક્રાઇમ દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે.